આપણે ટમેટાનો સંભારો કે ટમેટાની ચટણી તો વારંવાર બનાવતા હોઈએ છીએ, પણ શું તમે ક્યારેય ટમેટાનું રાયતું બનાવ્યું છે? ખરેખર ખૂબ જ સ્વાદિષ્ટ બને છે. મારા ઘરમાં બધાનું ખૂબ જ ફેવરિટ છે. શાકની જગ્યાએ મેઇન ડિશ તરીકે દાળ ભાત કે રોટલીની સાથે પીરસી શકો છો અથવા તો રાયતાની જેમ સાઈડ ડિશ તરીકે પણ પીરસી શકો છો. બન્યા પછી એટલું ટેસ્ટી લાગશે કે સો ટકા રોટલીઓ પણ ઓછી પડશે. તો ચાલો બનાવવાની રીત જોઈ લઈએ. Hello friends, Dhamu's kitchen and vlog પર તમારું સ્વાગત છે. અહીંયા મેં અઢીસો ગ્રામ જેટલા ટમેટા લીધેલા છે. આ ટમેટાનો કલર એકદમ સરસ લાલ કલરનો હોય એવા ટમેટા આપણે પસંદ કરીશું અને એકદમ સરસ ધોઈ અને ચોખ્ખા કરીને લઈ લીધા છે. હવે જુઓ, ટમેટાને આપણે આ રીતે બે ભાગમાં વહેંચી લઈએ. ટમેટાનો જે ઉપરનો ભાગ છે એને આપણે ચાકુની મદદથી દૂર કરી લઈશું. હવે કૂક કરવા માટે ટમેટા એકદમ સરસ પરફેક્ટ તૈયાર છે. આપણે ગેસ તરફ જઈશું. ગેસ ઓન કરી ગેસ ઉપર આપણે એક પેન મૂકીશું. ખાસ કરીને અહીંયા આપણે નોનસ્ટિક પેનનો ઉપયોગ કરીશું અથવા તો કોઈ જાડા તળિયાની કડાઈ લઈશું. હવે પેન થોડું ગરમ થાય એટલે આપણે એમાં એક મોટા ચમચા જેટલું તેલ ઉમેરીશું. કોઈ પણ કુકિંગ ઓઇલ તમે અહીંયા લઈ શકો છો. અહીંયા તેલની અંદર મેં સિંગ તેલનો ઉપયોગ કરેલો છે. તેલ થોડું ગરમ થાય એટલે આપણે એક ચમચી જેટલું જીરું નાખીશું અને ત્રણથી ચાર લસણની કળીને આ રીતે એકદમ ઝીણી ઝીણી ચોપ કરી લીધી છે, એને ઉમેરી દઈએ. અહીંયા જીરું કકડાવી લેવાનું છે અને લસણની કળીઓને થોડી બ્રાઉન કલરની થાય ત્યાં સુધી સાંતળી લેવાની અને પાંચ ચમચી જેટલી હિંગ ઉમેરીશું. હવે જુઓ, અહીંયા લસણની કળીઓ સરસ રીતે બ્રાઉન કલરની થઈ ગઈ છે. હવે આ સ્ટેજે સમારીને તૈયાર રાખેલા ટમેટાને આપણે આ રીતે સેટ કરવાના છે. જો આ રીતે ગેસની ફ્લેમને અત્યારે આપણે એકદમ ધીમી રાખીશું અને પેન ઉપર ઢાંકણ ઢાંકી દઈશું. અંદાજે આઠથી દસ મિનિટ સુધી આપણે આ રીતે ટમેટાને સારી રીતે પકવી લેવાના છે. વચ્ચે જરૂર જણાય તો એકથી બે વખત આપણે એને ચલાવી લેવાનું, જેથી નીચે ચોંટી ન જાય. ખાસ કરીને એટલા માટે જ આપણે અહીંયા નોનસ્ટિકનો ઉપયોગ કરેલો છે. હવે ટમેટા સારી રીતે શેકાય છે ત્યાં સુધીમાં થોડી આપણે આગળની તૈયારી કરી લઈએ. તો અહીંયા મેં એક તીખું મરચું લીધું છે અને એક મોળું મરચું લીધું છે, જેથી કરીને બહુ વધારે પડતી તીખાશ ના આવી જાય. એક કાકડી લીધી છે, થોડી કોથમીર અને નાની ત્રણ ડુંગળી લીધી છે અને સાથે સાથે આઠથી દસ ફુદીનાના પાન પણ લીધા છે. હવે આ બધી જ વસ્તુને આપણે ઝીણી ઝીણી સમારી લઈશું. તો અહીંયા તીખાશને બેલેન્સ કરવા માટે મેં બંને મરચાંનો ઉપયોગ કરેલો છે. તો જુઓ, આ તીખું મરચું અને આ મોળું મરચું આપણે સમારી લીધું છે. એ જ રીતે આપણે હવે ડુંગળીને સમારી લઈએ. અહીંયા મારી પાસે ડુંગળી નાની હોવાથી મેં ત્રણ લીધી છે. તમારી પાસે જો એક મીડિયમ સાઇઝની ડુંગળી હોય તો તમારે એક જ નંગ લેવાની. કાકડી આપણે આમાંથી અડધી લઈશું અને એને પણ ઝીણી ઝીણી સમારી લઈએ. તો અહીંયા બધી જ વસ્તુને આપણે એકદમ સરસ રીતે સમારી લીધી છે. હવે આપણે ગેસ તરફ જઈશું. અંદાજે સાતથી આઠ મિનિટ જેટલો સમય થયો છે. આપણે એક વખત ખોલીને ચેક કરી લઈએ. વચ્ચે મેં એક વખત ટમેટાને ચલાવી લીધેલા.
તો જુઓ, અહીંયા ટમેટામાંથી પાણી રિલીઝ થઈ ગયું છે અને એના ઉપર આ રીતે ક્રીઝ પણ પડી ગઈ છે. પણ અમુક ટમેટા છે એને હજી પાકતા થોડી વાર લાગશે, અંદાજે એકથી બે મિનિટ જેટલો સમય લાગશે. તો ફરી આપણે ઢાંકી દઈએ અંદાજે બેથી ત્રણ મિનિટ સુધી, જેથી કરીને ટમેટાના જે મોટા પીસ છે એ પણ સારી રીતે પાકી જાય. હવે ફરી આપણે ચેક કરી લઈએ. તો જુઓ, અહીંયા ટમેટા છે એ બધા જ સારી રીતે ગળી ગયા છે, એકદમ સરસ બફાઈ શેકાઈને સરસ થઈ ગયા છે. ટમેટાની ઉપરની જે છાલ છે એને આપણે આરામથી કાઢી શકીએ એ રીતે સરસ રીતે બફાઈ ગયા છે. અને આ રીતે આપણે કાંટીની મદદથી એની છાલ કાઢી લઈશું. હવે આ રીતે તૈયાર થયેલા ટમેટાને આપણે મેશ કરી લેવાના છે. તો કાંટીની મદદથી અથવા તો મેશરની મદદથી ટમેટાને મેશ કરી લઈશું. ટમેટા સરસ રીતે બફાઈ ગયા છે, તો આપણે અહીંયા મેશર લેવાની જરૂર નહીં પડે, કાંટીથી જ એકદમ સરસ રીતે મેશ થઈ જશે. હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું અને પોણી ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું ઉમેરીશું. કાશ્મીરી લાલ મરચું ઉમેરવાથી ચટણીનો કલર એકદમ સરસ લાલ બને છે. હવે આ બંને વસ્તુને મિક્સ કરી દઈએ અને ઢાંકણ ઢાંકી ફરીથી બેથી ત્રણ મિનિટ સુધી આ ટમેટાને સારી રીતે પાકી જવા દઈએ, જેથી કરીને ટમેટાનો એકદમ સરસ માવો બનીને તૈયાર થશે. હવે અંદાજે બે એક મિનિટ પછી ઢાંકણ ખોલીને ચેક કરીશું. તો જુઓ, અહીંયા ટમેટા એકદમ સરસ રીતે મિક્સ થઈ ગયા છે અને એના અંદરથી તેલ પણ થોડું સેપરેટ થઈ ગયું છે. તો અહીંયા ગેસની ફ્લેમને આપણે બંધ કરીશું અને તૈયાર કરેલા આ ટમેટાને આપણે થોડી વાર માટે ઠંડા થવા દેવાના છે. ઠંડુ થઈ ગયા પછી આપણે એમાં મસાલા કરી લઈએ. સૌથી પહેલાં ઝીણું સમારેલું તીખું મરચું ઉમેરીશું, ત્યાર પછી મોળું મરચું, ફુદીનાના પાન, ઝીણી સમારેલી ડુંગળી ઉમેરીએ, કાકડી ઉમેરી દઈએ અને છેલ્લે કોથમીર ઉમેરી દઈશું. એક ચમચી જેટલા ચીલી ફ્લેક્સ ઉમેરીશું, એક ચમચી જેટલું શેકેલા જીરાનો પાવડર અને થોડું સંચળ ઉમેરીશું. તો આપણે ચટણીમાં ટમેટાની અંદર મીઠું નાખેલું છે એ પ્રમાણમાં આપણે અહીંયા સંચળને ઉમેરવાનું. અને હવે આ બધી જ વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. આ ચટણી એટલી ટેસ્ટી બને છે કે શાકની જગ્યાએ પણ તમે આ ચટણીનો ઉપયોગ કરી શકો. દાળ ભાતની સાથે, કોઈ પણ શાકની સાથે કે રોટલી, ભાખરી, પૂરી, પરાઠાની સાથે પણ આ ચટણીનો ટેસ્ટ ખૂબ જ અમેઝિંગ આવે છે. મોટાભાગે આપણે ટમેટાની ચટણી, ડુંગળીની ચટણી કે લસણની ચટણી બનાવતા હોઈએ, પણ આ જે ચટણી છે એનો ટેસ્ટ તમે જો એક વખત કરશો તો હંમેશને માટે આ ચટણી બનાવવાનું પસંદ કરશો. આ ચટણીને તમે રાયતું પણ કહી શકો છો. જેમ મેં શરૂઆતમાં કીધું એમ મારા ઘરમાં આ ચટણીને બધા ટમેટાનું રાયતું કહે છે. ખૂબ જ ટેસ્ટી બને છે. હવે રાયતાની સાથે ગોળ કેરીનું અથાણું કે કેરીના છુંદાના સ્વાદ જેવી જ ટેસ્ટી ચટપટી ટમેટાની ગળી ચટણી પણ બનાવીશું.
બિલકુલ તેલના ઉપયોગ વગર રોટલી સાથે શાકની પણ જરૂર ન પડે એવી મસ્ત બને છે. ખાસ કરીને સાંજના સમયે જો રોટલી કે ભાખરીની સાથે આ ચટણી પીરસી દેશો તો ખાવાની મજા પડી જશે. વળી ક્યારેક શાક ન ભાવે તો પણ આ ચટણીને તમે શાકની જગ્યાએ એન્જોય કરી શકો છો. એક વખત બનાવી ખૂબ લાંબા સમય સુધી સ્ટોર કરી શકાય તેવી બને છે. ટમેટાની ખાટી મીઠી અને ચટપટી ચટણી બનાવવા માટે આપણે ત્રણ નંગ જેટલા ટમેટા લઈશું. અંદાજે અઢીસો ગ્રામ જેટલા ટમેટા છે. ટમેટાને આપણે ખૂબ સારી રીતે ધોઈ અને ચોખ્ખા કરી લઈએ. હવે ટમેટાને ધોઈ લીધા પછી આપણે ખમણી લઈશું, એટલે કે એના દાંતા મીડિયમ સાઇઝના હોય એવી આપણે અહીંયા ખમણી લઈશું અને ખમણીને એક પ્લેટની અંદર સેટ કરીશું. ધોઈને તૈયાર કરેલા ટમેટાને આપણે ખમણી લેવાના છે. તો ચટણી બનાવવા માટે ખાસ કરીને આ રીતે થોડો પલ્પ વધારે હોય એવા ટમેટા પસંદ કરવાના છે. અહીંયા ત્રણે ત્રણ નંગ ટમેટાને આપણે આ રીતે ખમણી અને તૈયાર કરી લઈએ. આ રીતે ખમણી લેવાથી ટમેટાની ઉપરની જે છાલ હોય છે એ નીકળી જાય છે. અહીંયા તમે જોઈ શકો છો. તો જુઓ, આ રીતે થોડા ચંક્સવાળું ટમેટાનું ખમણ બનીને તૈયાર થાય છે. થોડા થોડા નાના નાના ચંક્સ બને છે એના, અને એ ચટણીની અંદર ખૂબ જ સરસ લાગે છે. બાકીના બે ટમેટાને પણ આપણે ખમણીને તૈયાર કરી લઈએ. હવે તૈયાર થયેલા પલ્પને આપણે એક કટોરીની અંદર ભરીએ અને એનું માપ સેટ કરી દઈએ. આ રીતે કટોરીના માપ પ્રમાણે અડધા કપ જેટલો પલ્પ અહીંયા નીકળ્યો છે. હવે જુઓ, અડધા કપ ટમેટાના પલ્પની સામે અડધા કરતાં પણ ઓછો એટલો બાઉલ ભરી અને ખાંડ લીધી છે, એટલે કે ટમેટાના માપ કરતાં થોડી ઓછી એટલે આપણે અહીંયા ખાંડ લેવાની છે. તો હવે આપણે જઈશું ગેસ તરફ અને આગળની તૈયારી કરીશું. આપણે ગેસ ઓન કરી અને ગેસ પર એક કડાઈ મૂકીશું અને કડાઈમાં તૈયાર કરેલો ટમેટાનો પલ્પ આપણે એડ કરી દઈએ અને એની સાથે આપણે ખાંડને પણ એડ કરી દઈએ. ગેસની ફ્લેમને આપણે ધીમી રાખીશું અને ટમેટાના પલ્પમાં ખાંડને સારી રીતે મિક્સ કરી લેવાની છે. ટમેટાના પલ્પમાં ખાંડ સારી રીતે મિક્સ થઈ જાય એટલે એકાદ મિનિટ પછી ગેસની ફ્લેમને આપણે મીડિયમ કરી લઈએ અને આ સમયે તજના નાના બે ટુકડા લીધા છે મેં, એને એડ કરી દઈએ અને એક એલચી લીધી છે એને એડ કરી દઈએ. હવે સ્પેચ્યુલાની મદદથી આપણે ચલાવતું જવાનું છે. તો અહીંયા શરૂઆતમાં જ્યારે તમે મિક્સ કરશો ત્યારે તમને પાણી પાણી લાગશે, પણ ગેસની ફ્લેમને મીડિયમ પર રાખી આપણે ચલાવતું જવાનું છે. અટક્યા વગર બેથી ત્રણ મિનિટ સુધી આ રીતે આપણે ચલાવી લઈએ. અંદાજે બે એક મિનિટ પછી તમે જોશો કે મિશ્રણ થોડું થીક થવા માંડ્યું છે, થોડું જાડું થવા માંડ્યું છે, પણ હજી આપણે જેવી કન્સિસ્ટન્સી જોઈએ એવી બની નથી, એટલે હજી થોડું આપણે ચલાવી લેવાનું. હવે જુઓ, અંદાજે ત્રણથી ચાર મિનિટ જેટલો સમય થયો છે અને મિશ્રણ બધું જ સરસ મજાનું ઘાટું બની ગયું છે.
આ સ્ટેજે આપણે ચમચાની મદદથી ચેક કરી લઈએ. તો અહીંયા સ્પેચ્યુલા પર જે મિશ્રણ છે એનાથી આપણે ચેક કરી લઈએ. મિશ્રણ થોડું ઘાટું અને ચીકણું લાગે છે. તો આ સ્ટેજે આપણે ચટણીની અંદર મસાલા કરી લઈએ. તો અહીંયા સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરીશું. અડધી ચમચી જેટલો અહીંયા સંચળ પાવડર એડ કરીશું અને મીઠાને આપણે એ માપ પ્રમાણે જ એડ કરીશું. અડધી ચમચી જેટલી આપણે અહીંયા હળદર એડ કરીશું. થોડી અમથી એક ચપટી જેટલી આપણે અહીંયા હિંગ એડ કરીશું અને એક ચમચી જેટલું આપણે અહીંયા લાલ મરચું પાવડર એડ કરીશું. અહીંયા મેં જે મરચું ઉમેર્યું છે એ કાશ્મીરી લાલ મરચું છે, એટલે એમાં તીખાશનું પ્રમાણ ઓછું પણ કલર એકદમ સુપર બનીને આવે છે. તમે અહીંયા કાશ્મીરી લાલ મરચાંની જગ્યાએ રેગ્યુલર લાલ મરચું પણ ઉપયોગમાં લઈ શકો છો. અને છેલ્લે આચાર મસાલો એક ચમચી જેટલો આપણે એડ કરીશું અને બધી જ વસ્તુને આપણે મિક્સ કરી લઈએ. તો અહીંયા આચાર મસાલો છે એ આપણે ખાટા અથાણાની અંદર જે મસાલો વાપરીએ છીએ એ મસાલો મેં લીધો છે. તો તમે જુઓ, એકદમ સરસ ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે. જો એનો કલર પણ તમે જોઈ શકો છો. આ સ્ટેજે આપણે ગેસની ફ્લેમને બંધ કરીશું. તો ચટણી બનાવવા માટે આપણે ક્યાંય એક ટીપું પાણી કે તેલનો ઉપયોગ કરવાનો નથી. માત્ર ટમેટાના પલ્પની અંદર જ ટેસ્ટી એવી ચટણી બનાવીને તૈયાર કરી લઈએ. હવે આપણે તૈયાર થયેલી ચટણીમાં અડધા લીંબુનો રસ એડ કરી દેવાનો. લીંબુનો રસ છે એ પ્રિઝર્વેટિવનું કામ કરે છે અને ચટણી પણ આનાથી એકદમ સરસ ટેસ્ટી, ખાટી અને મીઠી બને છે. અને લીંબુના રસને પણ આપણે એના અંદર સારી રીતે મિક્સ કરી લઈએ. તો અહીંયા આપણી એકદમ ટેસ્ટી અને ખાટી મીઠી ચટણી બનીને તૈયાર છે. હવે ચટણીને આપણે સર્વ કરી લઈએ. સાંજના સમયે શાકની જગ્યાએ પણ આ ચટણીને તમે એન્જોય કરી શકો છો. રોટલી, ભાખરી, પૂરી, પરાઠા બધાની સાથે આનો ટેસ્ટ ખૂબ જ અમેઝિંગ આવે છે. અને ખાસ કરીને જો તમને કોઈ શાક ન ભાવતું હોય અથવા તો સાંજે શાક ન બનાવવું હોય તો આ ચટણી બનાવી તમે રોટલી કે ભાખરીની સાથે પીરસી શકો છો. નાના મોટા સૌને આ ચટણીનો ટેસ્ટ ખૂબ જ પસંદ આવશે. વળી બનાવવાની રીત એટલી સરળ કે તમે ફટાફટથી માત્ર પાંચ મિનિટની અંદર આ ચટણી બનાવીને તૈયાર કરી શકો છો. આ ચટણીને તમે રોટલી, ભાખરી, પૂરી, પરાઠા ગમે તેની સાથે પીરસી શકો છો. ખૂબ જ ટેસ્ટી એવી લાગે છે. અને જ્યારે પણ તમને કશું ચટપટું ખાવાનું મન થાય તો રોટલી કે ભાખરીની સાથે અથવા પૂરી કે પરાઠાની સાથે તમે એન્જોય કરી શકો છો. તો મિત્રો, જેટલી દેખાવમાં તમને યમી લાગે છે એટલી જ ખાવામાં ખૂબ જ ચટપટી અને ખાટી મીઠી લાગે છે. તમે જો ક્યારે આ રીતે ચટણી બનાવીને તૈયાર ન કરી હોય તો મારા કહેવાથી એક વખત ચોક્કસથી બનાવજો. આ ચટણી ઘરમાં બધાને ખૂબ જ પસંદ આવશે. તો મિત્રો, છે ને અવનવું? તો આવું અવનવું જાણવા માટે અને મને સપોર્ટ કરવા માટે ચેનલ પર જો તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. વિડીયો ગમે તો લાઈક અને શેર કરો. તમારા સગા સંબંધી મિત્રોને પણ આપણી આજની આ ટમેટાની ખાટી મીઠી ચટણીની રેસિપી ચોક્કસથી શેર કરજો, જેથી એ લોકો પણ બનાવીને તૈયાર કરી શકે, એન્જોય કરી શકે અને એના પરિવારને પીરસી શકે. કોમેન્ટમાં મને ચોક્કસથી જણાવજો મિત્રો કે આજની આ ટમેટાની ચટણીની રેસિપી તમને કેવી લાગી છે. ફરી મળીશું એક નવી રેસિપી સાથે, ત્યાં સુધી આવજો મિત્રો.